વિલાયત GIDCમાં આવેલી બિરલા ગ્રાસીમ કંપનીના ફાઇબર પ્લાન્ટમાં આગ, દૂર દૂર સુધી ધુમાડાના ગોટેગોટા જોવા મળ્યા. ભરૂચ જિલ્લાના વિલાયત GIDCમાં આવેલી બિરલા ગ્રાસીમ કંપનીના ફાઇબર પ્લાન્ટમાં આગ લાગતા કામદારોમાં દોડધામ મચી જવા પામી હતી. ફાયર ફાઇટરોએ ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવવાના પ્રયત્નો શરૂ કર્યા હતા. જો કે હજુ કોઈ જાનહાનિ થવાના સમાચાર સાંપડ્યા નથી. વિલાયત GIDCમાં અનેકો મોટી કંપનીઓ આવેલી છે, જેમાં અનેક વખતો નાની મોટી દુર્ઘટનાઓ બનતી હોય છે. ત્યારે વિલાયત GIDCમાં આવેલી બિરલા ગ્રાસીમ કંપની આવેલી છે, જેમાં આજે સવારે જ્યારે કામદારો હાજર હોય ત્યારે કંપનીના ફાઇબર પ્લાન્ટમાં અચાનક આગ ભભૂકી ઉઠતા દોડધામ મચી જવા પામી હતી. આગ એટલી વિકરાળ હતી કે આગના ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી નજરે પડ્યા હતા. ઘટનાની જાણ ફાયર બ્રિગેડને થતાં ફાયર લાશ્કરો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ શરૂ કર્યો હતો. આગની ઘટના બનતા તમામ કામદારો કંપની બહાર દોડી આવ્યા હતા. જો કે હાલમાં કોઈ પણ જાનહાનિ થઈ હોવાનું જાણવા મળ્યું નથી. આગની જાણ થતાં જ સ્થાનિક પોલીસ અને સેફ્ટી એન્ડ હેલ્થ વિભાગના અધિકારીઓ પણ સ્થળ પર દોડી આવ્યા હતા અને તપાસ હાથ ધરી હતી. કંપનીમાં સર્જાયેલી ઘટના સમયે પત્રકારો કવરેજ કરવા પહોંચતા સિક્યુરિટી હેડ તેમજ ગાર્ડ દ્વારા ગેરવર્તણૂક કરવામાં આવ્યું હતું. પત્રકારોના મોબાઈલ ફોન છીનવી લેવાના પ્રયાસો કરવામાં આવ્યા હતા તેમજ ઘટના સ્થળેથી દૂર કરી દેવામાં આવ્યા હતા. પત્રકારો સાથે કરવામાં આવેલા અસભ્યતા મુદ્દે વિરોધ કરવામાં આવતા બળજબરી કરવામાં આવી હતી. સમગ્ર ઘટનાક્રમ દરમિયાન જ્યાં એક તરફ પ્રચંડ બ્લાસ્ટની ઘટના સર્જાઈ હતી, તો બીજી તરફ કંપની દ્વારા ઢાંક પીછોડો કરવાની કોશિશ કરાઈ હતી. કંપનીમાં બ્લાસ્ટ મામલે આસપાસના ગામોમાં ભયનો માહોલ સર્જાયો હતો. એક સમયે લોકોના જીવ તાળવે ચોંટી ગયા હતા. લોકો ભયભીત થઈને કંપની ગેટ ઉપર દોડી આવ્યા હતા. હાલ તો વિશાળ ઉદ્યોગમાં ચાલતી રાસાયણિક પ્રક્રિયાઓ દરમિયાન થતી દુર્ઘટનાઓના કારણે લોકોના જીવ જોખમે જીવવા મજબૂર બન્યા છે તેવું પ્રતીત થઈ રહ્યું છે. સરકારી પ્રશાસન સેફ્ટી અને સુરક્ષા મામલે સુદૃઢ કામગીરી કરે તે ખાસ આવશ્યક છે. નઈમ દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Vagra.